મારે મલક. મારે જોવી વેવણ તમારી ઝલક, તમે આવો ને કોક દી અમારે મલક. એ વહેતા ઝરણાના પાણી મીઠી કોયલ જોરાણી, વહેતા ઝરણાના પાણી મીઠી કોયલ જોરાણી, તમે આવો કઈ મેના રાણી. મારો રૂડો ને રૂપાળો મલક, તમે આવો ને કોક દી અમારે મલક.
સાગસી સમના ઢોલિયા રે વાલમાં, સાગસી સમના ઢોલિયા રે વાલમાં, અમારા ડમરાના વાણ મારા વલમાં. સાગસી સમના ઢોલિયા રે વલમાં, ત્યાં શ્રી કૃષ્ણ પોઢે મારા વલમાં. રૂક્ષ્મણી વીજળા વાડે મારા વલમાં, 900 નવી હવેલી વાળા, હોશે હોશે પૈણો ને પતુ મારા, આગળ ગાડીઓની સેના, વીરો મારો લાગે છે બહુ ભાઈ, જાન લઈને જવાના.
એ વરની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
એ કન્યાની માને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
માપે માપે, નકર સુંદો કાઢ નાખશે. આઈની નથી, આંબલિયાની છે.
હાજર નરવા છો ને વેવાણ?
બહુ
બહુ, બહુ, બહુ.
હાજા નરવા, ત્યારે થોડીક તકલીફ છે, આજ વાંધો નહીં, હાયલા કરે તો.
આવામાં કઈ તકલીફ નથી પડી ને?
જરીય તકલીફ નથી વેવાણ.
તો કઈ વાંધો નહીં. તમારી રીતે ઓળખાણ આપી, આ બેનબા કોણ છે?
એ મારા દેરાણી છે.
અરે રે.
એવું છે?
હા.
તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
માપે માપે, રાજકોટના હે, ક્યારેક આવે ને ક્યારેક નો આવે.
એ સુંદર કાઢ નાખશે માર રેશમા ફઈ.
વેવાણ, તમારા બેની ઓળખાણ આપી, આ દીકરી કોણ છે?
ઈ દીકરી નથી, મારા નણંદ છે.
હા.
એવું છે?
હા.
હા.
કાંઈ વાંધો નહીં, તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
માપે માપે, એ નાજાપુરના છે. માં ટમુ ફઈ.
વેવાણ, તમારા ત્રણેય ઓળખાણ આપી, આ ક્યારના બોલ બોલ કરે છે, આ ભાઈ કોણ છે?
કેટરસ વાળા.
એ
શું?
બોલાય એવું?
કેમ એવું ન બોલાય?
નોત બોલાય તો ના નત પાડી કે આપણે ન્યા પતુની જાન લઈને જાય તારે વચમાં બોલવાનું જ નહીં.
તો તમારે જ બોલવાનું, અમારે નહીં બોલવાનું.
હા, નહીં બોલવાનું ના પાડી છે કે ન્યા મોટા મોટાની વ્યવહારિક વાતો હાલતી હોય તો એમાં નાના નાના ન બોલાય.
ઠેક, મોટા મોટા બોલતા એટલે બાકસું નહીં બોલવાનું.
તને એવું કીધું બાકસ હતું?
તો
આમાં કોઈને લાગે બાકસ છે, નહીં બોલવાનું એટલે નહીં બોલવાનું. તને કીધું કે આપણે ત્યાં પતુની જાન લઈને પરણવા જાય છે ને બહુ ઊંચા ઊંચા અને બહુ મોટા મોટા છે, ખબર નથી?
હે, બહુ ઉષા ઉષા આપ લગી ના.
એવું ન હોય, પૈસે ટકે રજવાડે બહુ મોટા.
તો લે, પૈસા ટકે બહુ ઉષા હે.
હા,
તો હારું 5000 ઉછીતા જોતા જ માગવા થાય.
શું કરવા
આપણે જોતા હોય તો એમ આપણે રાજી.
આપણે એને જોતા ને એવી વાત કરાય એને હજી પતુને પૈણાવા આવ્યા છે, પૈણી નથી ગયો.
મેં ક્યાં કીધું કે આપણે હરાજી કરવા આવ્યા?
લે ચૂપ. હા બન, એ આપણા વ્યવહાર છે.
કેમ ચૂપ? વેવાય વેવાય વેવાય.
કેમ પાડો ગાંગરે એમ ગાંગરે?
તો
આપણા વેવાણ એટલે પતુના સાસુ માસી.
એ માં પતું તાર હાવું જો, હગા હાવું આમ જો. એ માર પાટલું દેખાઈ ગયું. પતું તાર હાવું મારે શું થાય?
પતુના સાસુમાં એટલે પતુના બા એટલે તારે બા થાય.
હું બા ન કહું હો.
કેમ નો કે?
હું બા નહીં કહું.
આજ નો કહી દે, તને કઈ વાંધો છે?
હું બા કહું તો મને શું ફાયદો?
ફાયદો કોઈને ન હોય, બા કેવા પડે, તારે બા નો થાય.
એમને એક ઈ બા, એક તમે બા, એક ઘરે બા, કોઈ ત્રણ ત્રણ બા હોય?
હા હા, તો ન હોય તો કઈ ને આજ હોય.
આજ હોય ઠીક તો હોય.
હા, હાલો ફઈ ક્યાં ગયા?
હા, હાલો
ઓલી બાજુ તમે જાઓ ને આમ.
ભાઈ, એને મારો અમારી માંદા છે હમણાં બે ત્રણ દીથી.
ભાઈ હાથ પકડો, હાલો. અને તારો ન્યા તારે વ્યવહાર પાસે જઈને તારો પરિચય આપવાનો છે.
હાલો પકડો. એટલે મારે પૈસા ભરવાના?
પૈસા ન હોય, પરિચય એટલે તારી ઓળખાણ.
હા, છોકરાઓની શું ઓળખાણ દેવી?
આમાં છોકરું લાગે છે કોઈને?
તો
ના રે ના, કાંઈ છોકરું નથી, ગઈઢો થયો, દેખાતી નથી.
ગઈઢો નથી હજી, હું 100 વાહનો છું.
હા, હાલ હવે સાનું મુનો ના ત્યાં જઈને બાના પગમાં પડી જાજે.
હાલો, એટલે મારે પગમાં પડવાનું?
હા, પડવું પડે, આપણા વ્યવહાર છે, બા થાય તારે.
હા,
હાલો પકડો હાથ, ભાઈ હાથ પકડો, નહીં તો વાતો કેરા કરશે.
તમે બધા થઈને પગે જ કરાવશો.
હાલો હાલ હવે
હા, કે મળશું આપણે મોલ્લાવાળા દેશમાં.
ચૂપ થઈ જા.
કેમ મારે નહીં ગાવાનું?
એ કોઈ દી જણ લગન ગીત ગાય?
તો મારે લગન ગીત ગાવા હોય તો અરે ગાવાનો છું.
એ નો ગાય આદમી. હાથ લાંબા ટૂંકા કરતો નહીં હો, અહીંયા હોય
અમે લાંબા ટૂંકા ન કરતા નાકમાં ઘાલ દેવો.
હોય એવો વર્તાય જામાં.
એ તો ખબર છે આપણે કી મહિલા છી.
લે કી માયલા
હારા હારા,
નાક કપાઈશ તું હવે.
મેં તો નાક કપે, તમે આખું કુટુંબ કપાયું.
બસ
હું તો ગાવાનો જ છું.
તને આવડે છે ગાતા?
હમ.
ગાતો લે.
વેવાઈને માંડવે પેલો રે પાકે, અડધી કાચી ને અડધી પાકી, હાય તો બા તો બા, હાય તો બા તો બા. ગયું ને એમ હોય.
આવા ગીત ન હોય.
તો કે
હાલો ભાઈ, હાથ પકડો, તમે સેટા વહી જાઓ માં, ઈ તો એવું હાલાત કરશે. હાલો ફટાફટ, મોડું થાય. હાલ હરખો હાલ.
તો હરખો તો આલું છું.
લે. સીધો હાલ છે.
હાલો હરખો હાલો. આ સીધો.
હરવું હરવું એમ ન હોય.
તો
હાલ, બાર પગમાં પડી જા, પડી જા બાર પગમાં જલ્દી.
જય શ્રી કૃષ્ણ રાજમાતા.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
હું થયું?
વેવાણા કેમ રોવે છે?
મને હૈયું ભરાઈ ગયું.
કા?
મને હૈયું ભરાઈ ગયું.
હું લેવા?
ફઈ તો ભડકી ગયા.
પણ તને જોઈને ભડકી જ જાય.
હે, ઓળખાણ તો કરવા દો. અમે લગ્ન કરવા કઈ હું દારામાં આવ્યા હી? ના ના, ઉધું નથી.
સો
જય શ્રી કૃષ્ણ રાજમાતા.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
કેમ છો?
મજામાં, તમે કેમ છો?
બસ જાન લઈને આવ્યા, વાતે ગાતે બાતા બાતા.
એ એવું ન બોલાય.
તો
અને વેવાણી બોયલા કરે ને હામું ન જોતા, બચારો મનબુદ્ધિ નો છે એટલે.
દેખાય જ છે.
મન બુદ્ધિ ના હું અત્યારે લગી આશ્રમે હતો, બે દિવસથી લાવ્યા હી અહીંયા. તઈ હું અહીંયા જતો હાકરે બાંધેલો.
એ હોય એવું કહેવાય, તે મનબુદ્ધિ નો જ છો.
હા, ટાઈમે રોટલા નથી ખાતો, 12 વાગે વયો જાવ હોટલે.
તઈ જો વેવાણ પોખી લ્યો વેવાણ.
હા, પોખી લ્યો.
સીતાને તોરણ રામ રે પધારા, લે લે પાનો તા પેલા પોખણા રે. એ પોખંતારે વરની ભામારા ફરકી, પોખંતારે વરની ભામારા ફરકી, આખલાણી રાધાને જાણી રે.
મંડપ મધ્યે કન્યા વધાવો સમય, મંડપ મધ્યે કન્યા વધાવો સાવધાન, કન્યાની માં બધાય સાવધાન સાવધાન.
અરે હો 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 હો, હા હા હા. ચીરે રણછાડા કરતો ભમરો સ્ટુડિયો. જીરે આપણે ઘેર સગુણા વાલા લગ્ન વાડીના વિવાહ, દ્રાક્ષ મીઠી શાક શેરડી. હો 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 આ. અરે લા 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 લા. દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં. એ દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં. ગાલીચા પથરાવો ને જોશીને તેડાવો. એ ગાલીચા પથરાવો ને જોશીને તેડાવો. જોશી જોશ રે વસાવો આપણા દીવાન ખાનામાં. એ જોશી જોશ રે વસાવો આપણા દીવાન ખાનામાં. રાધા તારી યાદમાં દલડું રડે છે મારું, રાધા તારી યાદમાં દલડું રડે છે મારું. એક જ દીવાનો તારો શ્યામ છે હો, મોરલીના સૂરો સંભળાય છે. હો કાના તારી યાદમાં દલડું રડે છે મારું, કાના તારી યાદમાં દલડું રડે છે મારું. એક જ દીવાની તાર શ્યામ છે હો, મોરલીના સૂરો સંભળાય છે. આજ પ્રીત મને પ્રીત મળી જાશે તું જો. ઓ આજ પ્રીત મને પ્રીત મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે તું જો.
જમના કાંઠે રાસ રમે કાનુડો ને રાધા, જોવે આખું ગામ એને કામ મેલી આધા. ઓ આજ સરગમ ને ગીત મળી જાશે તું જો. ઓ આજ પ્રીતમ ને પ્રીત મળી જાશે તું શું, રાધાને શ્યામ મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે તું જો. એ હસતા ને રમતા આવો મારા બેનડી, એ હસતા ને રમતા આવો મારા બેનડી, દ્વાર તમારા કેડી દડો રમતા રમી લે, એ વાર તમારા કેડી દડો રમતા.
અહીંયા સમરબેન આપણે ચાર મંગળ બતાય છે, તો એકે મંગળ ખાલી ન જાય. ફૂલની તો ફૂલની પાખડી આપી મંગળ વધાવી લેજો. એક ભાઈ વિનાની બેન પહોંચતી હોય, કાકા કુટુંબ વિનાની દીકરી પહોંચતી હોય, મામા મુસાલ વિનાની ભાણેજ પહોંચતી હોય. બેન.